રાંદેર ખાતે ત્રિવિધ સમાજની 67 દીકરીઓના શાહી સમૂહ લગ્ન યોજાયા. નાયબ મુખ્યમંત્રીએ દાતા રણછોડભાઈને સોનાની પાઘડી પહેરાવી. પોતાની બે દીકરીઓ સાથે અન્ય દીકરીઓને પરણાવી દાતાએ સમાનતાનો સંદેશો આપ્યો. વહુને દીકરી માની દુનિયાની બરોબરી કરવાની તક આપજો તેવું હર્ષ સંઘવીએ કહ્યું છે. સુરતના રાંદેર વિસ્તારમાં દક્ષિણ gujarat ભરવાડ સમાજ દ્વારા આયોજિત નવમો સમૂહ લગ્નોત્સવ સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ બન્યો. આ મંગલ પ્રસંગે ભરવાડ, આહિર અને રબારી સમાજની કુલ 67 દીકરીઓએ શાહી ઠાઠ સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમગ્ર આયોજન આર્થિક ભાર જાણીતા દાતા રણછોડભાઈ ભદ્રિયાડા ઉર્ફે દાજી દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે દાતાએ સમૂહ લગ્નમાં પોતાની પણ બે દીકરીઓને પરણાવી સમાજનો અનોખો રાહ ચીંધ્યો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત gujaratના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નવદંપતીઓને આશીર્વાદ આપતા ખૂબ જ ભાવુક અને પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે હું સમજતો થયો ત્યારથી રણછોડભાઈ મારા મિત્રો છે અને આજે હું મારા મિત્રોને અભિનંદન આપવા આવ્યો છું. દાજી આજે સૂટબૂટમાં ખૂબ જ પ્રભાવશાળી લાગે છે. તેમણે સમાજની પરંપરાઓને બિરદાવતા ઉમેર્યું છે કે ભરવાડ, રબારી કે આહિર સમાજમાં વડીલો વૃદ્ધાશ્રમમાં હોય તેવો કોઈ દાખલો નથી, તે ગૌરવની વાત છે. પરંતુ હવે આપણે દીકરીઓને વહુ તરીકે નહીં પણ દીકરી તરીકે સ્વીકારી દુનિયાની બરોબરી કરવાની તક આપવી પડશે. જો વહુને થોડી છૂટછાટ આપશો તો તે તમારા પરિવારનું કલ્યાણ તમે ધાર્યું હશે તેનાથી વધુ ઝડપથી કરશે. કરિયાવરમાં 75 વસ્તુ અને મહાનુભાવોનું સન્માન. આ સમૂહ લગ્નમાં દરેક દીકરીને ઘરવખરીની 75 જેટલી વસ્તુઓ ભેટ આપવામાં આવી. હર્ષ સંઘવીએ દાતા રણછોડભાઈ દાજીના ભગીરથ કાર્યને બિરદાવતા તેમણે સોનાની પાઘડી પહેરાવી સન્માનિત કર્યા છે. સામે પક્ષ આયોજકો દ્વારા નાયબ મુખ્યમંત્રીનું પણ વિશેષ સન્માન કર્યું છે. આ પ્રસંગે surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત, સુરતના જિલ્લાના ધારાસભ્ય, મંત્રી અને વિવિધ સમાજના સાધુ સંતો હાજર રહ્યા. હજારોની મેદની વચ્ચે કોઈ અગવડ ન પડે તે માટે 1500થી વધુ સ્વયંસેવકોએ ખડેપગે સેવા આપી. શાહી સમૂહ લગ્નોત્સવે સમગ્ર દક્ષિણ gujaratમાં ભારે ચર્ચા જગાવી છે.
જી બાપુ, આજના કાર્યક્રમ વિશે.
આજ રોજ દક્ષિણ ભરવાડ સમાજ દ્વારા 67 દીકરીઓના લગ્ન, એમાંય અમારે રણછોડભાઈ દાજી દ્વારા 67 દીકરીઓનો તમામ ખર્ચો કરિયાવરથી માંડી અને લગ્નનો તમામ ખર્ચો જમણવાર અમારા રણછોડભાઈ દાજીનો છે. સાથે એક મોટી વાત તો એ છે કે એમની પોતાની દીકરી પણ બે દીકરીઓ આ સમૂહ લગ્નમાં સાથે જોડાય છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર. સારા સમાજ, દરેક સમાજમાં સારી એક મેસેજ જાય એવું એમના દ્વારા કાર્ય. સાથે બીજું એક સારું કાર્ય એમને એ કર્યું કે surat ખાતે કુમાર છાત્રાલય બનાવવાની હોય, કુમાર છાત્રાલય બનાવવાની હોય તો તેમાં એમને એક વીઘો જગ્યા એના ગામને, એટલે કે કરોડોની જગ્યા એમને દાન કર્યું છે. એટલે સમાજની સંગઠનતા વધે, શિક્ષણમાં વ્યાપ વધે અને સંગઠિત થાય સમાજ, એના માટેનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે.
મારું નામ રણછોડભાઈ ગોકુળભાઈ ભરવાડ ઉર્ફે દાજી.
કયા પ્રકારનું આયોજન કરાયું?
આજે દક્ષિણ gujarat ભરવાડ સમાજ દ્વારા આયોજિત 67 દીકરીઓના લગ્ન છે.
કયા પ્રકારનું સામાન
તેમજ ત્યાં મંડપ સર્વિસ મંડપ
કંતીથી માંડી અને એને તમામ પ્રકારની વસ્તુ આપવાના છે.
સંપૂર્ણ મુખ્ય ઉદ્દેશ શું છે?
બસો આજુબાજુ. બસ એક સમાજને, સર્વ સમાજમાં એક દાખલો બેસે અને મારી દીકરી પણ સમૂહ લગ્નમાં પરણાવું છું અને બીજી 65 દીકરી સમાજમાં એક દાખલો બેસે કે બધા આગેવાનો આની નોંધ લે અને બધા આવા આયોજન કરે.
ચોરી વિભાગમાં જે સમિતિમાં જે મિત્રો છે તેમને નમ્ર વિનંતી કે લગ્ન વિધિ જે કઈ પણ હોય તે શરૂ કરાવે.
તરીકે કોણ ઉપસ્થિત રહ્યું હતું?
મુખ્ય મહેમાનમાં હર્ષભાઈ સંઘવી હતા, અમારા ધારાસભ્ય પટેલ હતા, અને અમારા
શ્રી ભવાનભાઈ ભરવાડ, પૂર્વ ધારાસભ્ય લીંબડી વિધાનસભા, એનું સન્માન કરશે શ્રી રણછોડભાઈ દાજી, પ્રવીણભાઈ ડાંગર અને મઘાભાઈ ભુવા.
કાળુભાઈ 200 300 300 આગેવાન અહીંયા સ્ટેજ પર હાજર છે.
અને
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.